માર માર, આમ તો બંદો આવો, બંદો આવ્યો.
આમ આયો, આમ આયો, તું મારતો જ નથી.
લે આમ આવ્યો નથી, આમ આવ્યો,
તું પણ મારતો ખરો, આયો જ નથી હજુ આયા.
આમ આવ્યો.
આમ ક્યાં તાર પાછળ તો છે.
એટલે તારી બાપુ આમ આવ્યો.
અલા તારો બાપો આમ પાછળ આવ્યો, તું મારતો તો ચમ નહીં?
ક્યાં જ્યાં રમનારા આ રહ્યા ડા.
લે માર માર માર.
ઓય બાપા,
આમ ઘરે જવાનું આવે, ગુંડા આવે હવે. હવે દોરા પડે લડી છે ઘરે.
ક્યાં આયા છે?
ઘરે આવો તો આમ ઉભો થા, ઘરે આવે એમ કહું. તમે ફોન આજે તમે ક્યાં નહીં તમે? હા
ના પણ ખિસ્સો હોયા વગર મેળવી.
એટલે આમ તો ખીચું.
આ ગુંડા આવે છે.
અમે ગુંડા ભાળ્યા જ નહીં ને.
આ જગ્યા છે ને બહુ ડેન્જર છે. આ ગુંડા આવે. આમ ઘરે જતા રહો.
પણ અમે ગુંડા
પણ તમે આ ખીચું જો ફોન મુકાયો છે, સાપ ભરાય છે સાપ.
આમ આમ તો આમ તો પણ ભૂત ભૂત
સાપ નહીં, આમ જો
પછી હાથમાં જ
નહીં આમ તો.
સુંડો આવે છે, સુંડો.
રાખીને
ક્યાં છે?
આમ આવે સુંડો.
એ ક્યાં ગુંડા દેખાય ભોડો.
જો આયો.
ગુંડા ને આમ જાવ સુંડો
એટલે
આ એ રીતે ને.
માર છે તમને.
આમ આવ્યો ગુંડો, ગુંડો આવ્યો.
આમ નીકળે ઘરે નીકળ.
અલે હાલ આવ્યો, આપણને મારતો તો એ હુઈ ગયો, એને મારવી આપડે.
એટલે મારવા નહીં તો આપડો બાપો છે અહીંયા જઈને હુઈ ગયો. આપડે હાલ આજ તો ગુંડા જોવી.
પણ આપણે ગુંડા જોઈએ હાલ.
હાલ આપડે ઓલો તા હું તો આપડે આય રે રે જોઈ ગુંડા ચી બાજુ હીને આવે.
હા જોવે જોવે, ચમચા બાજુ એને આવે એ જોવે આપડે.
એની ફાટે છે બોલ આગળ શું અવાજ લાગે તો બનાવવાનું.
બોસ, આ ગામ બહુ અમીર હે.
હા
તો આ ગામને લૂંટી લો.
ચાલો
હા, બોલો આપડા ગુંડાને.
આઈ જા સાથીઓ, ચાલો.
આપણે કરોડપતિ બનવાનું છે ગામને લૂંટીને.
સરદાર, આ એક ચોકીદાર લાગે હે.
હા,
આ બહુ ખતરો હ. જો આમ સામે એક માણસ હોતો
લૂંટી લેવી તો આપણે.
લૂંટી લેવી. આપણા એક માણસ બોલાવવો પડશે.
હા, તે બોલાવી લો.
લગાવો ફોન,
ક્યાં ગયો છે?
ફોન લગાવો,
વેટિંગ બોલે, વેટિંગ
ફોન ટ્રાય મારો.
Waiting waiting.
લે ઉપાડો. તો હવે શું કરશું?
બોલાવાય ને, એના માલનો ફોન ચાલુ હશે તો.
હા, હું મારા માણસ લગાવ. હાલો,
હલો,
ક્યાં હો તું?
હા હું તો
કઈ જગ્યાએ?
હા એટલે રોડ ઉપર મારા માલનો ફોન ચાલુ છે.
કઈ જગ્યાએ?
એટલે આ તમારે કાંઈ રોડ ઉપર હું તો હું.
આમ રહ્યો જો.
હાલો હાલો,
એટલે આપણે ગુંડા એને તારે શું વાત કરવા આવ્યો તું?
ગુંડાને રોકવાનું હો.
એટલે આ મારો ફોન ચાલુ છે. મારો ફોન.
ચાલુ છે પણ લૂંટ તો કરવા દો.
ખબર નહીં પડતી તને? લૂંટવા જવાનું હોય. હાલ ઊભો થા.
લૂંટ તો કરવા દો.
હાલો હાલો હાલો.
ફોન ઉપર તો હાલો.
અરે આમ જો એ ગુંડા આયા. એ ભાગ ભાગ ભાગ.
સરદાર, આ એક બંદો ભેળ ઊંઘમાં હૂતો હ.
હા, હા, તેને લૂંટી લેવાનો હે.
મારી આવી જ તે.
હા હા, કોણ દેશે પેલું?
તો પેલા હું જતા આવું.
હા, જા તું, બીકતો નહીં પાછો.
સરદાર, આ તો મોટો હો, મને ઝાડો પર ટેંગળ દીધો. શું શું કરું? મારી ફાટી રહે.
તો તું જા. એને મોકલો.
હે? તો હજુ હતો જા.
તેરે બાપ કો ભેજ, તેરી બસ કી કામ નહીં.
એટલે આઈ ગયા ના બાપ કો તે આઈ મેદાનમાં.
એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે, બરફ જ્યારે નીકળે જ્યારે પલપલાને તડે જ્યારે લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર યા કોણ.
RK editing Vasara Vasara Vasara.
હાવજ હાવજની રીતે
क्या मायला ये तो सब गुंडा लोग हैं रे, भाग रे।
વાલા, એ ટાઈગર ટાઈગરની રીતે વાલા.
આ પાકું વગાડ દીજે. અમારું શેરતા વગાડ ડિજિટલ. સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરફ જ્યારે નીકળે ત્યારે એને જોઈને ચડે છે. સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. બરફ જ્યારે નીકળે ત્યારે એને જોઈને ચડે છે. દુનિયા વાળા પૂછે યારે કોણ, લા લોકો પૂછે આવજ યારે કોણ. મારો ભાવેશ ભાવેશની રીતે હોના.
જંગલનો રાજા કહેવાય, એના ગળે પોકળ બંધાય. આવજ તો આવજ કહેવાય, એના ગળે પટ્ટા બંધાય.